આત્મીય નમન કરશું. સમ, સુહૃદભાવ, એકતા. સમ, સુહૃદભાવ, એકતા.
બીજી વાત કરીએ, એ જુલાઈ મહિનામાં આપણે શિબિર થઈ ત્યારે સ્વામીજી બધી વાત કરતા હતા, વર્તનની વાત કરતા હતા કે ત્યારે સ્વામીજી એક જ બોલ્યા કે તમે જે વખતે યાદ રાખજો, હું સ્વામીજીનો છે સ્વામી મહારાજ, બસ આ સ્વામીજી બોલ્યા.
શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબનું હારથી સ્વાગત કરશે, સન્માન કરશે. પરમદર્શન સ્વામીજીને ગાતરિયા ઉડાડવા માટે જયમીનભાઈ કનુભાઈ અને ગોપાલભાઈ કંચનભાઈ રાણા બધા.
શિક્ષાપત્રી વિશે આપણને ડિટેલમાં સમજાવ્યું. સંતો પણ અહીંયા છે,
સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ સોપાનની જય જય જય. દરબારનગરીમાં યોગી ડીવાઈન સોસાયટી હરિધામ સોખડા વતી સૌ અમરીશ પરિવાર મુક્તોએ 2 દિવસનું પારાયણ રાખવામાં આવ્યું હતું. આજે પૂર્ણાવતીના દિવસે 1000 ભક્તો લોકો પધારીને આ શિક્ષાપત્રીનો પારાયણ નિમિત્તે લાભ લીધો ને એમાંય દરબારનગરીના એમએલએ ધારાસભ્ય શૈલેષભાઈ સોટાબી આ અવસરને સુશોભિત કરીને લાભ લેવા માટે પધાર્યા. પોતે ખૂબ વ્યસ્ત સમય હોવા છતાં પોતે છેક બરોડાથી અહીંયા સંતોના આશીર્વાદ લેવા માટે પધાર્યા. એમને કહ્યું કે હું તો હરિધામનો જ છું અને હરિધામમાં સ્વામીજી મને 1983માંથી કોર્પોરેટર બન્યો ત્યારથી મને ખૂબ આશીર્વાદ આપેલા. એ પોતાના ઘર માનીને અહીં આવે છે. બીજું કે શિક્ષાપત્રી 2026માં 200 વર્ષ પૂરા થાય છે, એ નિમિત્તે દરેક ગામડે ગામડે તાલુકા તાલુકે સોપાન ઉજવવાનું નક્કી અમે કર્યું છે. તો એ શિક્ષાપત્રીના સોપાન નિમિત્તે દરેક પરિવારના ઘરોમાં નિર્વ્યસની બને, શાસ્ત્રોનું પઠન કરે, મંદિરમાં થઈ જાય પૂજા કરે, પ્રાર્થના કરે, એ માટેનું અમારું અભિયાન છે. શિક્ષાપત્રી પ્રમાણે જીવન જીવનારા પરિવારો આજે સુખી છે. જેને શિક્ષાપત્રીનો લોપ કર્યો છે, શિક્ષાપત્રી પ્રમાણે જીવન નથી જીવ્યા અને આજે સૌ દુઃખી છે. આજે દરેક શાસ્ત્રોમાં, દરેક ધર્મમાં એક જ વસ્તુ રહે છે કે ભગવાન એ ભગવાનની મૂર્તિ છે એ બાપ છે અને સંત છે એ મા છે. મા અને બાપના ખોરામાં દરેકે આપણે સૌએ બેસવું જ પડે. મા છે દેહનું સાફ સફાઈ કરે અને આમ તો દેહનું સાફ સફાઈ કરીને ભગવાનની મૂર્તિને પધરાવે છે. એટલે હરિપ્રસાદ સ્વામી મહારાજનો, પ્રેમ સ્વામી મહારાજનો એક જ ઉદ્દેશ છે કે આત્માને વિશે પડેલા હૈયાને વિશે કરોડો જન્મના કચરાને સાફ કરીને એક આ માનવ દેહને મંદિર બનાવીને હૃદયને વિશે ભગવાનને બિરાજમાન કરવા માટેનું એક મંદિર બનાવવા માટે આ શિક્ષાપત્રીનું પારાયણ અમે ગોઠવ્યું છે. તો એ શિક્ષાપત્રી પ્રમાણે મારા સૌ ભક્તો જીવન જીવી શકે અને શિક્ષાપત્રીનું પારાયણમાં સૌ લાભ લઈ શકે. 2026 વસંત પંચમી નિમિત્તે અમે આ શિક્ષાપત્રીનું 200 પારાયણ કરવાનો સંકલ્પ કર્યો છે. તો સૌ અમને સાથ સહકાર આપી શકીએ અને સૌ પરિવારના મુક્તો આ શિક્ષાપત્રી પ્રમાણેનું જીવન જીવી શકે. હરિધામ સોખડા ગુરુ પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીના સાનિધ્યમાં અને પૂજ્ય ત્યાગ સ્વામીની આજ્ઞા અનુસાર અમે સૌ જીવન જીવી શકીએ, એમને માર્ગદર્શન નીચે અમે દોડી શકીએ એવું અમને સૌને બળ બુદ્ધિને શક્તિ પ્રદાન કરે એ જ પ્રભુચરણે ગુરુચરણે અંતરની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.